ની બધી સામગ્રી તૈયાર કરી નાખી. Hello guys, welcome to my vlog. કેમ છો બધા, મજામાં ને? તો આજે ફરીથી આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી નાખી છે ને આજે આપણે જવાનું છે ગામડે, એટલે કે આપણે ઘરે આદલસર, કારણ કે મેં એક મિની વ્લોગ નાખ્યો હતો જેમાં આપણા ઘરનું આજે આપણું નવું ઘર બને છે ત્યાં તમને છાપ છાપ કામ કરી રહ્યા હતા, એનો મેં એક મિની વ્લોગ નાખ્યો હતો. અને આજે એ છાપેલા પાયા અમે આપણે ખોદી નાખ્યા છે. હવે આપણે એનું ખાતમુહૂર્ત કરવાનું છે, એટલા માટે આપણે જવાનું છે ઘરે. કાલનું મુહૂર્ત છે એટલે આપણે ઘરે જવાનું છે, તો કાલે મુહૂર્ત કરીશું. તો અત્યારે ચલો હવે ઘરે જવા માટે નીકળીએ. આપણે એક પકોડી
ભેળ ખાવાની પકોડી? ભેળ ને બે ખાય તો ભેળ નહીં ખા?
પકોડી પકોડી ના, થોડી ઘણી ખાઈશ.
ખાઈશ થોડી ઘણી? હા, તો એક બનાવો, બે ભેળ બનાવો અને બીજી એમને પકોડી.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પકોડી ખાવા માટે. મિત્રો, પકોડી ખાઈ લીધી છે, તીખી જબરી લાગી છે, બહાટી બોલાવી દીધી છે. ઘરે આપણે પહોંચી ગયા છીએ અને રિક્ષા આપણે માસીના વાડા મૂકી દીધી છે. અને આપણે અહીં મસ્ત મજાના ગલુડિયા આપણને પણ મળી ગયા છે. અને મિત્રો, આપણી સિમેન્ટ આવી ગઈ છે ટ્રેક્ટર ભરી. મિત્રો, હવે ખાઈ લીધું છે, તો હવે આપણે જઈએ ગલ્લા બાજુ પાન ખાવા માટે. તો ચલો જઈએ. મિત્રો, પાન બાન ખાઈ લીધું છે, તો ગાઈસ જો અત્યારે અત્યારમાં સવાર થઈ ગઈ છે અને આપણે મુહૂર્તની બધી સામગ્રી તૈયાર કરી નાખી છે અને અત્યારે સાત વાગી રહ્યા છે, તો હમણાં આપણે જઈશું મુહૂર્ત કરવા. તો આપણે આવી ગયા છે આપણા નવા પ્લોટે. પથરા બથરાની ગાડીઓ આપણે ઉતરાવી દીધી છે. આજે ખાતું મુહૂર્ત કરી જાય પછી આપણે બિલિંગ પૂરવાનું શરૂ કરી દઈશું, પાયા પૂરવાના. તો મિત્રો આ રીતના કંઈક આપણે પાયા ખોદાઈ ગયા છે. હવે આ પાયા બુરવાના પણ છે, એટલા માટે આપણે ખાતમુહૂર્ત કરવા આવી ગયા છે.
ફૂટક જગ્યા મૂકીને ભાઈ. હમ અરવિંદ
હાજી.
સારી વારી ઓલપના શેડેથી જ મિલી આઈન પર લાય.
પડખે દીવો કરવાનો હોય, બહાર અંદર મૂકવાનો.
ના, દીવો તો ભાઈ ભાઈ રાખે.
અંદર તો ખાલી લોટી મૂકીને બેડ ભરીને મૂકો. હાલો
અડધા.
આપડી એ તો એક આ એક લીટર નહીં લઈ લે.
લઈ જવાનું મારા.
સરફર મસ્ત નીકળે હો.
હમ
સરફર મસ્ત નીકળે.
બે ઈટું લાવો ને.
સરફર આ રહી, આ રહી, લઈ લે, ચીકી ચીકી લે.
ખાતું વચ્ચે ઉભો રહેલ. તું આને ક્યાં કર બસ.
અમારે કરાવવું પડશે પછી.
ઝૂમ કરીને ઉતાર ને.
દબાઈને મૂકી દે હરખી રીતે.
તું ચમ અહીંયા નહીં, મને નહીં ફાવતું.
તારા હાથે નો પોકાણા
એવું તો થાય પછી એમાં કયું કશું ના.
પણ આમ લઈને એમાં હરખી રીતે મૂકી દેવાય એમ હલાવે ને પણ ઈટું પર અડખા પડખે મૂક્યું હોય.
લ્યો ભાઈ,
ઓલી માટી સેજ વાર દે તમ તાર ઉપર માટી દબાઈ દે હરખી. ઓલ તો કાઢી કે નહીં એ લઈ લેના હોય. ઉપર મેં જો ખાતમુહૂર્ત કર્યું ને એના ઉપર જ મેકવાની હે.
એ બધી આવી જ જશે ને. જો આમાં એક
અહીંયા બસ પડખે દબાઈ દે પર
ભાઈ
પડે.
એમાં કારીગર બનાવશે
જે બનાવશે ને એટલે હમણાં નાખી દે.
એ મસ્ત.
અત્યારે ચાલુ કરી દેવાનું.
એટલે એવું ના કરાય. એવું ના. ચાંદલા કર દો.
મેલ દે આ પાણી નામ અહીંયા થોડી સાન લકડ.
લાવ.
મેં કીધું આ ફોન ઉપાડ્યો નહીં, જાય કર્યો છે એવું હતું.
ના, હું સંડા જ આવી ગયો.
ના, એમાં ના થાય.
કોઈ વાંધો નહીં.
એ
મમ્મી
આ બધું રાખવાનું નહીં, તમે નાખી દો.
એ બિલ ને એવું
એ હા,
એટલે કઈ ઓલી પાણી રેડવાનું.
ઘરે તો હા.
નકરા હાથમાં
પાછી નાખી દેવો ને. મેં કે આ બધા થરમાં થોડાક આવી જવાના.
માલ જ નાખવાનો હોય. હા, વપરી જાય, બધા વપરી જાય.
પછી છે ને ઈટો આવે ને તે નાકું બનાવવા માટે પાણીનું નીચે અંડરગ્રાઉન્ડ, તે ઈટો લઈ લીધી છે. હવે આપણે મજૂર આજે નથી આવ્યા, કાલથી આવશે મજૂર. એટલે આજે આપણે ઈટો બધી વેવી પડી. અને હવે આપણે જઈશું જમવા, જમીને પછી આપણે લખતર જઈશું. તો ચલો let's go. તો મિત્રો, તો હવે આપણું લખતર જઈને આવી ગયા છે, આપણું બધું પ્રશ્ન કામ પતી ગયું છે. તો હવે આપણે ઘરે જવા માટે નીકળવાનું છે. તો હવે ચલો જઈએ ઘરે, let's go. તો મિત્રો, ઘરે આવી ગયા છે ને આજના બ્લોગમાં આટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.